એટલે આરો જમીનથી મને લાગે ચાપતો નહીં. ડોહે બેન હરખી આલી હતી, એમાંય મારા મોય આવી ગયો છે. મને માપવા જેટલું આવ્યો છે હમણાં. એટલે આ તો મારો છે એક હાથ મારા મોય આવ્યો છે. ઉભો રહે, એને ભેગો થવા દે મને. દસમો તો મારા તો કાગ ઉપરા આવતો રહ્યો છે. જુઓ કે પણ હરખી આલી બે ભૈયાને તોય મારો છે આવું કરે છે. તાપતો જ નહીં, ગત્તું તાપતો નહીં, મરવા હેડ્યો છે. જમીન સારું તો ઓહો, એને હવે ઠાઠડી વધવાની છે શું જમીનની? મને હવે આગળ જોવા દે બસ. એટલે ઓય એવું છે, ઓયથી દોઢ જ પાડી મારે ઓછી તું. આ કાગ તો કમ્પ્લીટ છે. હવે મને આગળ જોવા જવા દે. મને લાગે મને બધું મારું પેલું કરેલું છે ભજવા. આટલા સુધી કમ્પ્લીટ જેઠો દાયરો છે. અરે મારા ઓછે કાગે દાટી નખાય કેટલો મારા મોય પેલું છે. જમીન લેવી છે એને હજુ લાલ ચૂડો છે. હું દારૂ પીવું એમ તો જમીનની લાલચ પડી. બરાબર, મને જોવા દીધી હજુ આગળ. આટલા સુધી કમ્પ્લીટ છે, પણ ઓમ દોઢે આવી. હવે હજુ મારા જેઠા ઉજી જવું પડશે તે મમ્મી વાડે તાર મન મના હાય. આ તો કમ્પ્લીટ છે આ કાગ તો. એટલે હજુ જોવા પડશે બીજા કાગ મારે. દસમન પાંચો મારો છે, મારો હકો ભાઈ થઈને દસમન પાંચો છે. મારું ખેતર લેવા બેઠો છે તો મરતોય નહીં. મરવા ગયા મરી જાય તો પાર આવે. આ તો કમ્પ્લીટ છે. અને અમે ઓમ કાગ હતા છૂટા કરાઈ કરાઈ ઓમ કરાવી દીધા છે ને એમાં છેડાયું હજર. અમે તો કજી ઓમ ઓમ ને ઓમ રાખતા કા જો, પણ આ આટલો ઝેરીલો છે, કેટલો ઝેરવાના ભરેલું છે. હું શેડું ને એટલે હું તો કાગથી આટલું શેડું શેડું. મારા મને કજ્જે ચિયો કજ્જા કરે દાડા ઉગીને દાડે કેટલા આગળ તો શેઠા શેડતા મારા થઈ જાય હોમે હેડ્યા હેડે. હવે મારે એ રીત કરવું છે, મારે ઓમ છેડવાનું ચાલુ કરવું છે, એટલે એને ખબર પડે દસ મનને. અને આ પેપો પેપો મારા છે, મારા મોય નાખી પડી. એટલે હું પેલા જેડે બાફી છે એને મારા જેડે બાફી. મને પર તો એટલી રીત હવે મને ભેગો થવા એટલે તાણે મને પતરાય પથારી પડી. આ પેપો પેપો એની દશમનની પેપો મારામાં. હવે પેલા જેઠે જોવા જઈશું મને આગળ થોડું.
અને આ ફુવાર ફુવાર એને બાય હોમો જેઠો આલ્યો તો એ નાખજે તે ઓય નાખીને જતો રહ્યો છે ઝેરીલો. અને આ કાગ અલ્યા વળી મારો છે ઓય વાળો કપાડ્યો છે. હવે મને જોવું પડશે, આખો જેઠો જ જોવો પડશે, મેળ નહીં પડે એના વગર. આરો મારા પર બહુ જ વિરોધ કરે એટલે તો મારામાં ફુવારા નળિયો બધું હમણાં ભજવાડ કરાયો છે મારા મોય. એના મોય નહીં નાખી કે એવી જમીન એના આલી છે ને મારા મોય તો રાહત તાળ જ બોલાયું મારા ટુકડામાં તો. મને હવે આગળ શું ભજવાડ કર્યું મારે જોવું પડશે. ફુવારા એના બા જેવા નાખીને વેચ્યો છે. આ ફુવારા મારે હું નાખવા દે તો ભાજી જાતા હાફે કટકા. એટલે ફુવારા સો કટકા થાય પણ મારા કાગના કટકા કર્યા હોય ને તો કાગે મારે ઓલે ભાજી નાખ્યો. એવો ચેવો ડ્રાઈવર હતો મારા માટે કાગ ને બાગ બધું ભગાઈ નખાય તો મને લાગે ચલુપા જ હશે. હારે ચલુપા ભાઈ છેડાવે છે ને બધું કરાવે પહેરાવાનું બધું. હવે મને લાગે ચલુપાને મારે થોડા ઉધરા જ દેવા પડશે, પણ પેલા ઓય ઉધરા દે થોડા, પછી એની વાત. હવે થોડું જોવા જઈએ મને એટલે આટલા સુધી કમ્પ્લીટ છે. હેડો હમણાં જ મને લાગે બધું હમું છે. મને એના ઘેર જવા દે. બીજું ઘેર જ ભેગું થાય હોય ચોય ભેગું નહીં. એ મને લાગે બીકના મારે નાહી ગયા આપણાથી હવે.
એટલે આ તારે ધલુભાન ડ્રાઈવર ચો શીડી ગયો છે? એટલે અડધો જેઠો હોય ને શીડી નાખ્યો છે. મારો વર્ષે હમણાં જેઠાલાલ આવશે, હમણાં રેજી કરશી અને એમાં પાછો પીન હશે એટલે તો મારી તો પથારી ભરી જવાનું છે. એમાં પાછી નળીઓ જ મેં પેલા મોય નાખી, નળીઓ મારે ફટાફટ લેવી પડશે. આ દોરીઓ મારે તો પડી નળીઓ અને ઓડિયો પડી હતી. ત્યાં હું કહું છું વારંવાર કે ટ્રેક્ટર હમણાં આખો તમે કાંઈક ભાજીને જો છો તો મારા મોનતા જ નહીં. જ્યાં તારી આ ક્યાં કાકનું ભાઈ નાખી દો હોય ને જ્યાં છેડવા આવી તાણ એક ને એક તો ભાજીને જોઈ જ જાય મારા વળી. પેલા તો પૈસા એને જોડે જ લેવા.
વાહ કઈ એમ કહો આ નળિયો ઓમો તોણી છે એ બી ઓમો તોણો પડી.
હા કેમ
હવે ફુવારાને બધું ઊભું કરો.
કેમ પણ જેઠાલાલ
હવે મારે ગિરનાર જવું છે.
હા રડો તો હું આવે બીજું શું?
એટલે તમારે તો ગિરનાર કાઢવા જ છે. અને અને તમે શું તારી છે કહેજો હવે.
એટલે શું છે જેઠાલાલ? કેમ?
આ જુઓ હમણાં આઈ નાખો ગુવારા ગુવારા. આ જેઠાનું શું કરવાનું છે કો હવે તમારે? કેમ છેડી નાખો છો જેઠો બેડો મારે?
એટલે પણ મેં નહીં શેડ્યો, હું ઘેર નતો.
એટલે મોહાણમ કયો તો
એટલે ચો મોહાણા નતા જયારે જેઠાલાલ માપમાં બોલજો હવે.
માપ શું બોલા શું કર્યું તો આ કાગની બાગ બધું ડટાઈ ગયું.
એટલે
અને આ જો આ ભાજી નાખ્યો એમાં એક
એટલે હું શું કરું આને?
લઈ આલો હવે. એટલે
એટલે કાક તમારો છે, હું શું લ્યા લઈ આલું?
એટલે કરવાનું શું તમારે કહેજો હવે. આ તેમાં શેરડી નાખો, હવે મારે ગિરનાર જવું જ પડશે.
એટલે પણ કાગથી તો હમણાં નહીં આવ્યા ને, તમારે મોય તો નહીં જતા રહ્યા.
કાગથી આયા ને એક તો પીણા હાવકે હું પેહી ગયા છો ને ઓય કાગ હાવ ફેર હમણાં ઉતરી ગયા ન્યાસાડા.
હા એટલે શેડ્યું જ છે, વાયુ નહીં પરવું છે.
એટલે શેના હાટના વાવો અમે નહીં કો તમારું જોર આવી અને ડોહે બે આઈને ભાગવું હરખો પાડી આવ્યો છે.
અને તમને ના મનાતું હોય તો ઝલુભા ની હેડો
એ સરબન એ જઈને શું હું નાસું મને ડાસ કરું?
કે હું ઈ દાડ ઘેર હતો કે નતો.
મારે હારું નતા કે મોહન એમ કહેતા
લ્યો હેડો, ખબર પડી રહ્યા તમે નહીં મોનો એમ તો
આ કાગે મારે તો લેવો પડશે.
પી પીને ઉડ્યા આવી છે ઝઘડો કરવા.
એ ઝઘડો મારે કરવો ગમતો કરવો નહીં મારે, પણ તમે ઝઘડા કરાવો મારે.
એ તો
ઓવે હવે હેડ્યા મારે ડાબડી જેવું મોટું કરતા. આ કાલ જેમ ઓજ નતો ચાપતો જેવો આમ સીધા કરીને શેડાવે હતા
એ તો અમારે જે કરવું
એમ કાંઈ બધું હવે તું ભાઈ હું નહીં વાવતો લે, હું હવે છૂટો થઈ ગયું હવે.
હા જતા રહો તો ગિરનાર બાવ થઈ તો ભરા તો હું આવું.
જાક તું દસમાં મને કાઢવા બેઠો છે ગિરનાર. હે હવે
અમે શું અમે શું કરો? તમે તમે કહો છો કે મારે જાવું છે ગિરનાર.
હું તો ચોય ના દઉં તન મેકું એવો છું હું તો. હેજ
અમે તારે કોઈ ફૂંચી ખાવાય થતું નહીં મોય.
તો વળી તારે કેટલું શું તું વળી કે હેજ રાત કરું કેટલા બોરા છે હેજ.
અમારે ઘણું શું છે
પેલી પોસ બોરીઓ સીધી ની. હા પોસ વીઘમ પોસ સીધી એક વીઘે એક બોરું શું હેજ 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 કે હમણાં મેચો કોણ પટાઈ નહીં હોય તો પાસ
તો તારે વળી તમ તારે વળી તમાકુ વાય તે ટીહે ડોકો ઉભો તો
મર્યાદા બોલવાનું
પણ શું મર્યાદા બોલો એટલે
કશું નહીં. હેડો ને તમે તાર હવે
તો તમે ત્યાં રેજી કર્યા વગર હેડો. એ તો હમણાં દૂધ નું દૂધ ને પોણી નું પોણી થઈ જાય, હમણાં ખબર પડી જાય.
હેડો પણ હેડ્યા તો હું નહીં આવતો.
ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું, થોડો આત્માનો કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
તારે આવડી ભજન તો
ઓય આવરા
ભજન તો હારા આવડે છે,
આવરા
ઓવે
ભજન તો જરૂર તમને હારા આવડે છે, પણ કોકના શેતર શેડતે નહીં હારા આવડતા.
બેહો બે. કેમ છેતર એટલે
જેઠો શેડી નાખ્યો મારે આખો.
કુને?
તમે વાળી ડ્રાઇવિંગ તમે કરો, બીજું કોણ કરે છે?
એટલે હું તો હું છેડ્યું નહીં, હું તો ડ્રાઈવર રાખ્યો મેં.
તો શેડનારો ગયો હતો કાગ નહીં ભાઈ બધું ભાજી તો આવ્યો કાગ.
એટલે.
મારે ભદવાડ જેટલો છો છે આખા ખેતરમાં.
જેઠો અડધે અડધે છેડી નાખ્યો છે ને હારે મન બોલી હવે.
હોવે.
કાનું ખેતર શેડવા ગયો?
એ વળી અમાર ખેતર.
તો તમે હાજર નતા તાણી?
આ રે
હું હાજર નતો, ગોમ ચેલો હતો.
ઈ દાડે અરે મોહનમ જતા એટલે
એટલે મોહન નતો જો તમે એ જેઠાલાલ.
તો પણ રહેવું પડે ખેતરમાં, ડ્રાઈવર આવે એટલે.
એટલે હું એમ કીધેલું હતું કે શેડવા આવીશ.
મારી વાત સાંભળો,
હા, કોણ હતું જલુભા?
હું પેલા અમતાજી છોકરા નાખવા આવ્યો છે ટ્રેક્ટર.
અમથાજી છોકરા ને ઈ વળી ચાંદનો ડ્રાઈવર થઈ ગયો.
ઓય ડ્રાઈવર છે ને ટર્બો આપતો, પણ હવે કીધું ટ્રેક્ટર હાંકવા આવ્યો હોય
એવું છે? તો ચમ એવું શેરડ્યું ટર્બો આપતો ટ્રેક્ટરમાં એવું કર્યું ભદવા?
એટલે મને શી ખબર. હવે હું ફોન કરું,
કરો ફોન તમે, બત્તી મેં કો સાઈડમાં લાવ વાત ચાલુ.
ઉભા રહો, પી પી હોય ના બોલવાનું
વાત પીવો.
હા, પી પી મને બોલી જરા એ.
हाँ, खुद के दम पे पीते हैं, नहीं किसी के दम पे पीते।
તો ઘેર રહેવાનું.
હારું, અમાર ઘેર રહ્યા. આ તો પેલું સુતાન આબુ પડ્યું.
દસી દસી માં બે અઢાર ખબર નહીં પડતી એટલી.
હા, તમે બત્તી મીચાવ્યું, જે ફોન કરો કઈ દો. હા, તો જેના હાથવાના હોય હું અમારે બે ભયન ઝઘડા થયો ખોટા.
ઝઘડા તો હું શું કરું? આજે જવું પડે ટ્રેક્ટર છેડવા, ખબર ના પડે એટલી તમને?
તમે બત્તી નાખીને હમણાં આવજો, હટાવો. હા, તો ફટોફટ હટો.
તમારે ત્યાં ધલુભા હારા ડ્રાઈવર રાખવા પડે.
એટલે ડ્રાઈવર તો સારો છે કોઈ, એમ કયું હીરા મોતી વાળો ડ્રાઈવર લાવું હું,
એટલે કહ્યું તો કોઈ ટર્બો દાખતો તો કોઈ ખેતરમાં કોઈ નતું શેડેલું એની.
હોવે
બધું આવડે આને.
તો હા, તો પણ હોય
શાંતિ રાખો, નવ ઘેર જતા રહો પીન.
ઘેર જઈશું નાશું એ કશું મારે કોમનું નહીં.
એટલે ધલુભા કરજો ને કે મગજ કઈ જાય.
કે મને હું વાઈને મારે ખોટા મારે મારવા પડશે હમણાં.
હા, ફોન ઉપાડે તાણે કે
એના ડબલું ચોક ફૂટી ગયું છે.
તમારા પાસે ડબલું પેલા.
મારા પાસે તો કશું નહીં રહેતું. જો હડો
હલો, જોઈ છે?
દાદુભા ઘેર
એટલે દસ વાગે તો ઘેર શું કરી હજી ગણ તું?
હવે ઉઠ્યો, દાંતણ કરીને ચા પીતો હતો.
એટલે સીઝનના ટાઈમે દસ વાગે ઉઠવાનું હોય?
ઈ તો રાતે ગફુરજી મોય શેડવા ગયો હતો એટલે સુઈ ગયો હતો.
તો બીજા કાનમાં શેડ્યું
ગફુરજી મોય ને પેલા કરશનજી મોય બે મોય શેડ્યું છે.
તો ઘેર આય ટ્રેક્ટર લઈ.
તમારી એ હારું હેડો આવું.
ઓવે તરત આવજે.
એ હા.
શું કીધું?
આવે છે તો શેડવા જોઈએ નહીં રાત.
તો વાઈનમાં ચીજ ના છેડાનું.
એ તો હમણાં આવે એટલે ખબર પડે.
હારું બે
હું એ કે નકા બધું નાખો
મારે હારું નહીં રહેતા, પગ નહીં ટક.
એટલે બપોરે ફોન કર્યો કે ટ્રેક્ટર શેડવા આવે છે તો જતું રહેવાય, ખબર ના પડે.
હા, ના જવાય, ના જવાય, ના જવાય.
તો ઇમરજન્સી હોય તો જવું જ પડે કે.
એ કોઈના વિવાહ હતા, કોઈ મરી ગયું તું તો ના જત ના ચાલો.
વિવાહ હતા, વિવાહ તો જવું પડે.
તો ઘેર કેટલું પેલું કર્યું નુકસાન તમે?
કોઈ નુકસાન શું નહીં,
સારું, તને હવે આ બાજુ
ખાવાના લેટવા છે ને પાછા
હોવે તમારે
અમે તો કોઈ લેટવા નહીં.
તો જમણવારો ના છોડી.
લાડવા ખાઈ ગયા તો તમે પેટ વધારીને બેઠા છો. હવે બંધો, ખોટું મત કેવરાવ.
અમે તો વધે કે છોકરા ના વધે.
તો વધારે જ જગા વાળી.
પેલો શીખે જેટલે જો
તમે ફોન કરજો વળે તો મારે મોડું છે.
પણ આવે છે.
એટલે એ નહીં આવે ને હેડો ના આવે તો આપણે અહીંયા ઘેર જાવ
એ ઘેર આવું છે તો તો હેડો
તો એ જ જવું પડશે ને.
લે હેડો.
ચાલો બા,
ઇસકો હજી કર.
હેડો.
એ શું જોત ગાડી ચકરી બંધ કર ટ્રેક્ટર.
હું શું
એટલે હમણાં ત્રણ જણા પીલી ના નાખો તો ભાઈ. તમે જે ટ્રેક્ટર લઈ ભય ઉતર તું પેલા.
કઈ ટ્રેક્ટર રાખવાનું ચાલુ ભાઈ, હમણાં મારે જો કઈ મજા આવે ટ્રેક્ટર રાખવાની તો.
એટલે મજા વાળે હમણાં તું દોગમ એવો કુક ના આલો.
ઓવે, આ તું ચાંદનો ડ્રાઈવર થઈ જા.
ડ્રાઈવર છે એમ તો,
તને સાયકલ આવડતી ના, ટ્રેક્ટર કોની આલ્યું તને?
હા,
આવા નાખવા આલ છે ટ્રેક્ટર, કારણ કે ટર્બો હાંકતો હતો.
પાછો બીજાને. હા,
એટલે આવા છોકરા નાખવા આલ્યું છે મુએ.
એટલે વાત એમ તો ભાઈ ડ્રાઈવર શું એમ તો પાવ ઓવે મોટા પાયે ડ્રાઈવર છે.
શું ડ્રાઈવર
હવે સાયકલ ના લઈને જાતા દૂધ ભરાવે છે ને.
ઓવે, એ જ છે ડ્રાઈવર.
એ તો પેલા સાયકલ હતી. ઓવે
હા એમ
અને આ હીરો ચો નાસીને આવ્યો
હા, આ શું પડી ગયું? આ તો છે નહીં હોય.
ચાલુ ભાઈ હીરો હતો,
તો એમને શેડતા જ તાણી.
હા
ખબર નહીં કોઈ હીરો ચો ચો પડી ગયો હવે.
તમે ટ્રેક્ટર ચાંદનું લીધું આખવા
ટ્રેક્ટર ટ્રેક્ટર અત્યારે વહેલો જ લીધું હોય. છોકરો બાબડો થાચી ગયો તો આશી રાતનું ટ્રેક્ટર હાચી, એટલે ભાઈ કીધું બાબડો થાચી એટલે ઊંઘવા જ એને.
એટલે પછી તમે આચ્યું.
એટલે હીરો
તો થાચી રહ્યા તો શું લેવા રાખો હાંકવા.
હા
હીરો બાબડો થાચી એટલે કીધું લાવ કે હું શેડી આવું તાન. છોકરો કહેતો કે આટલા શેડવા બાજી પડી હોય.
એટલે પણ તમને ચો હાથે આવડે છે?
હા
ચમ એમ તો જબર રાજુ.
ઓય નાખવા તમે ગયા હતા?
હા કને
ઓય
હા,
ઓય વાત ને બાર મને યાદ કરવાની.
હા
હવે છોકરા એમ કહેતો કે વાત શેડવાનું છે તો હું એ તરત હું દવા દીધું એમ કે એ તર બધું હું શેડી નાખ્યું.
હારું હેડો તો હેડો
ચાલો બા,
તો ચો જાવું તો ટ્રેક્ટર
કોમ છે હેડો ને તમે તો ટ્રેક્ટર હું લાવું છું.
એ શું પડ્યું? કોઈ નહીં નડે, હેડો હેડો.
યાર ગટો હેડતે આવડતું નહીં.
તારા છે શું
હા, ટ્રેક્ટર ડ્રાઈવર.
હેડ્યા હોય
ખેતરમાં જો તમે ચેટલા વાગે શેડવા આવી બતાવું હેડો તમે.
ખેતરમાં તો હું કેવું આમ અસલ ખેતર કઈ નાખ્યું છે.
ઈ તો અમે અસલ જ કર્યું છે.
હવે હવે હેડો,
ઓ મયા હું આળે જેવો એક ડોકો નહીં હોય.
તમે હેડો તો ખરા.
શેર શેર તે ના આવડતું ને ઘેર પડ્યા રહો.
એટલે ચાલુ ભાઈ એમ તો તમારું ટ્રેક્ટર છે એટલે હું કોઈ કહેતો નહીં એટલી ગળે
શું ચાલુ ભાઈ એટલે
ચાલો બા, આ જુઓ, આ શેરડી જુઓ, હોય ચાલુ કર્યું તમારા ડ્રાઈવરે.
ના બા એટલે ઉભા રહો. આ કના છેડા શેડાઈ તમે
હા, આ જુઓ ચો જાય છે, કના ખેતરમાં જાય જુઓ.
કે ઊંઘમાં આજુ છે કે
અલ્યા તું આ ટ્રેક્ટર ચો હાચ્યું છે? ઓય ટાયર આવ્યો તો ભઈના દોત કાઢ.
હા, અને એક તો આ ભાજીને ફરેલા જો.
આના પાજા એના પૈસા આલો પેલા.
ઓવે, આ શું કરવાનું?
ઓરા પૈસા
તમે નાખવા નતું આલ્યું, તમારા છોકરા નાખવા આલ્યું નહીં. હાલ કે પગારમાં પૈસા બધા કાપી લે હું તો તમે કહી દઉં.
ચાલુ ભાઈ હું તો હીરો કમ્પ્લેટ આમ મિલ્યો હતો.
કમ્પ્લેટ મેલ્યો તો આપની ખોટ જો જો વાકો વાકો
હા,
ખબર તો હવે કોઈ ખબર નહીં પડી. આમ સકડી ઓમ મળી ગઈ છે તો ઓમ મળી ગઈ છે.
પણ ઘેર પડ્યા રહ્યા માર ક્યાં રાતના તમે ઘેર નતા પડ્યા?
પણ બાપડો મારો છોકરો થાચી રહ્યો તો આમ આશી રાત ટ્રેક્ટર હાચી, એટલે હું થોડું કીધું
ચાલો બા, એ ચાલો બા, તમારે નુકસાન લાય, મારે કોઈને નુકસાન લાય, તમારે હીરો ખોઈ નાખ્યો. લ્યો,
એ તો જો ખેતરમાં મેલી ના જવું પડશે ગોતવા.
પણ આ તો કોકના જેઠા આવડે ના.
અલ્યા યાર તું આ જેઠો બોજાલ લેરો ને તારા દોત પાડી નાખ્યો હું.
ઓવે
પૈસા ના બચાલો તો તમે તમારમાં ટ્રેક્ટર કનું આવે
એટલે ચેમ ના બોજાલ એટલે જેઠા જ દોડવાથી પછી તારે
ટ્રેક્ટર મારું આવે છે, કનું આવે એટલે
ટ્રેક્ટર ચાલુ પાનું આવે.
એટલે એ તો તમારે બચાલવાનું.
તમને આખવા નતું આવ્યું.
તમારા છોકરાને તો આંકવા આવ્યું ને એમ ચાલુ પાક એમ.
તો પગાર મળે એને લેવાની કે શું લે આલું
આ જોવો પેલા જેઠો જોવો, આ કોકના ઝઘડા તમે વરવરાવો છો.
હજુ આગળ હેડો હેડો તમે. આ જો આ જેઠાની પથારી ફેરવી નહીં મેચેડી છે.
કદી ઘરના ક્ષેત્રમાં નહીં શેડ્યો બીજામાં શેડવા ઉડી હેડ્યા છે.
ઓવે
હવે આ થોડો ઓક મારો છે એટલે હું કોઈ કહેતો નહીં એટલે ગડા
શું હવે હેડે આવો.
અને જોઈ તમારો છોકરો,
હા
મારો છોકરો એ તો બાબડો ઊંઘ્યો હતો,
જો
એને હું ફોન કર્યો કે તું આવજે.
પણ એ બાવડો થાચી ગયો છે. આખી રાતનું ટ્રેક્ટર હાચ્યું એટલે ઉજાગરો કરો એટલે આમ જેવી તેવી વાત નહીં.
અરે ના પાલન, હું બીજો ડ્રાઈવર લાવું.
તો પછી
ના રે એમ તો આક્ષેપ રજા દાડે તમે ના પાડીએ ને એ
ચાલુ ભા
પેલા તમે બે જણા પાળો બોધો ને કાક ભાજાને નાસી આલો.
હા છોકરા છોકરો ના આકે એટલે હું નહીં આંકતો ટ્રેક્ટર.
આ આગળ હેડો આગળ હેડો છો.
તો પછી તાણી ભણાવો કે શું લેવા ટ્રેક્ટર રાખવા રાખો છો?
ઓવે
હવે સારું વાત હે તો ઓછું બોલો.
ભાઈ કંટાન ચિયો ભણાવે.
ચાલુ પા તમે મને આગળ કરો હેડો છો.
પેલા ભણાયો તો હાલ નોકરી લઈને બેઠો હોત.
લ્યો આ તમારા મોઢે સોટાડો કાક
અચ્છા ટ્રેક્ટર
ઓવે તો હેડો એ બતાડો હેડો હેડો.
અને નવો લઈ આલો.
એટલે પણ મારે ચાલ બંકાનો કાક છે, મારો શેનો કાક હતો? હું શેનો સોટાડી આલું?
એ શું કરવાનું તમારે જ્યાં
અમે તો શું કરે લ્યો હોય જોડે પૈસા.
વાત કરો છો
હું તો આ ડ્રાઈવર લઈ આલો, તમારે જે કરવું એ કરો.
તમે હેડો આગળ લઈ રહો થોડી હેડો. એને હું
બીજું શું છે?
બીજું તો ચેટલોય ભજવાડ કર્યો છે.
હેડો
હવે જે હોય આપણે કરશે પર આમ
એટલે બાબા કશું કશું ભજવડ કરીને કમ્પ્લેટ એસએલમ જેવું શેતરમ પડ્યું છે.
લે હેડો.
આ જો આવું તમે કઈ કોઈ ના શેડી આવે.
આ કમ્પ્લીટ છે.
તારા મોઢા જેવું શેતર પડ્યું છે.
હા જેઠાની નેસવાણી નહીં હોય તો હવે બે હરખા થઈ જશે હવે. ઓવે
હવે કોઈ કેવું નહીં મારે અત્યારે. હવે
તારા જ પૈસા થી ડીઝલ નાખીને આ જેઠો બધો હશે. હવે
ઓવે
મારા પૈસા હું એમ તો પૈસા પૈસા ના આલું, વાત કરો છો
ચના આઠ ના આવે.
પગાર તો હજી લેવાની બાકી છે કે ધલુભા જોડે?
તે પગાર તો મારો છોકરો
એ ઓમે ઓમ હેડે પાજી નાખે તોય કાઢ.
આ બધા કાક ઓમ હોય ને ઓમ કર્યા
એટલે જેઠાઈ થોડો માપ મારો.
હા જેઠાઈ જેઠાઈ નથી કરો, મર્યાદા બોલાવો. જેઠાલાલ કો.
આમ થાય કાક ઓમ આવે ઓમ ઓમ બધા કરીને બેસી જાવ.
ઓવે
એ તો તને એમે થઈને અમે તો ઊંધાય તો તને આબુ હોય રહેવું પડે ધણી હાજર.
ખેતર દો રમણ ભમણ.
આ હેડ તો જાય છે તો કાક ભાળતો નહીં અને ટ્રેક્ટર ઉપર બેસીને અધેર ઓછો કરીને હાચી એવું છે.
એ ઓવે
આ તો હુઈ ગયો છે.
તાલુકા હુઈ રહ્યો એટલે એનો મતલબ એમ નહીં, પણ આ ચેવું મસ્ત સીડ્યું જુઓ.
શું તારું મોઢું મસ્ત શેડ્યું છે?
હા આર્યું અડધું ઓમ છે ને અડધું ઓમ છે, મારે કરવાનું
હવે જેઠા આ તો જેઠો છે એટલે થોડું એવું રહેવાનું.
એટલે જેઠા શું કાપી નાખવાના, કટકા કરવાના જેઠા?
ઓને લાગે ઓછે નંબર આયા છે. આ હા ઘોડે આજુ છે કે જીધું આચ્યું છે.
ઓવે
એમ તો નંબર તો પછી અમારે નહીં આવતા. હું એમ તો આ પેલું ઓપરેશન કરાયેલું શું કહેવાય મોતિયાનું
એ તો નંબર ના કહેવાય, શું કહેવાય તને જઈ છે.
એ મોતિયાનું હોય તો પણ ઘેર પડ્યા રહો કે
હા હવે શું ખાવા આવો છો કોકના ખેતરમાં?
કોકની હોળીઓ કરાવો અત્યારે.
શની હોળીઓ અમે કરાવી એમાં તમારે આમાં તમે તો કલાક પેલા ના કરી લ્યા.
આ એમના મોપેતર અમારે ઘેર આવ્યા છે તાણી.
કરી આલે
આ તો રડો એને હાથે કઈ ભાજ્યો છે નોમ લઈને આવ્યો છે.
લાવજો એટલે કાગ કાગ લાવ. એક જ કાગ એમણે લોબો હાડ થઈને પડ્યો છે હોય
એટલે ત્રણ પૈસા ના ઓછું બોલ છે તને કહું. હું ત્રણ
ત્રણ પૈસાનું તું.
એ ત્રણ પૈસાનો નહીં, દરરોજનો સો રૂપિયા દારૂ પીવે છે,
પૈસા
ઓવે
તે હોર મેં દસ રૂપિયા કહ્યું ઘેર તો વધાર્યું નહીં.
મહિને ત્રણ હજાર રૂપિયા થાય.
તે શું ઘેર વધાર્યું? ત્રણ હજાર નો પીવી છે.
પણ તમે શું વધાર્યું છે તાણી?
એ એ હાથ લોબા ઓછા કર, તાર ઘેર કશું નહીં બગડવું.
એટલે શું છે એટલે શું છે
એ
એટલે છે ના હાડનું વર્ગે લે.
કોઈ કહેતો નહીં એટલી ગળા વળી.
ગળ કરો.
એ ચલુભા તમારું મન રાખો એટલે હું કઈ કહેતો ને
હા, શેના હાડું હોય સોડે ઓક તારાથી
મારી મોનની ચો પેલું કરો છો?
હોવે.
ચેટો બોતો ને કાગ નાસી આલો
ચેટો તો હું કાજી નહીં બોલે, જે કરું ને કઈ નાખજો. જો હવે તો નહીં, હવે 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 તો
તો પગાર નહીં આલો એક રૂપિયો છોકરાનો.
એટલે ની ચમ બોધે ની બોધે એટલે એટલે ની બોધે ચમ એટલે તારથી કોઈ નહીં.
વળી નહીં બીવ એટલે નહીં બોલતો વળી કઈ દીધો વળી. એટલે વળી ચાલુ કરતો. હા
એટલે એટલે મન એમ તો નહીં, એમ તો ના હલવાય જુ, એમ તો નહીં કોઈ દારૂડિયો ભલે રહ્યો નોમ લે મારો.
લે વળી દારૂ હોય તો તું તારા ઘરનો.
ચાલુ બા, સમજાઈ ગયું કોને કે હમણાં ખા રડો.
હા ચમ હવે બોલે, હવે બોલે એમ કે બોલે એમ કે
મેચ બે તું ઓગળું મેચ જા.
ના બોલે.
એટલે ઓગળું મેચ ઘણો ખાવી છે તારું નોમે નહીં લઉં.
હા એમ તો આમ થઈને કોઈ પોકવાની તાકાત નહીં, પણ આમ થઈ નહીં જવા તેવા.
સારું મેઘજો દન ના નહીં લ્યું તમને
હોવે સમજ્યા?
અમતાજી
દાન હોય છે કે હમણાં શું છે
ઓહો જો
પણ ઓછું પીતા હોય તો પડો છો ભોય.
જો
આ કોકનું બાગા કરી છું બાફે છો તમે.
હવે તને આજ તો હવે તને આજ તો લડવું છે પૂરેપૂરું. આજ તો તને બાકી કોઈ રાખવું નહીં ચાલુ.
એટલે લડવા તમે હું લઈને આવ્યો છું હોય
તો શાટીનો પાવર કરે તાર
તો નુકસાન કરો, પાવર જ કરે ને તાણી.
એટલે ઉપરથી તમે શેડી આલ્યું તો તમે બધા હોય અહીં પાવર કરો.
તમારે હું વાર કીધું કે તમને શેડવા નતું કીધું, તમારા છોકરાને ટ્રેક્ટર લાવી લીધું.
સારું હવે તમારો મારો છોકરો હવે ટ્રેક્ટર નહીં આગળ જો તણ હવે તાર તમારાથી જે કરવું ને કઈ નાખજો. હવે તો હવે હવે તો નહીં બીવા તો કોઈથી વાત કરો છો.
સારું તાણી.
એટલે શું છે તું તારે ને
તું તો હવે હેડી જ જાય ઘેર સોનો મોનો.
તું ઘર ભેગી થાય મારા ખેતરમાં થાય ભાઈ. આની વાત કશું કે હું તો સોળવા વાળી રહ્યો છટાક છટાક.
એટલે કે તારું ઓ હેડી જાય હેડી જાય હેડ હવે સોનો મોનો.
એટલે તાર ઘેર જવાનું છે નહીં જવાનું? મારે ખાવાની છે એટલે મારે જ ખાવી છે,
નહીં જાવું જા ઘેર તો નહીં જાવું જા. મારે તો કઈ હાથી નહીં વળી ખાવાનું નહીં.
જવાનું હોય છે હમણાં. હેડ ભાઈ, એટલે શું છે બોય સડાઈને આવી ગયું છે એટલે
એટલે શું એટલે શું છે એટલે વળી કોઈ કહેતો નહીં એટલી ગળા વળી મુંજે વળી તો આ એમ આમ તો અપારથી કોઈ પડ યા પણ એમ તો ભાઈ પડી નહીં કાઢું
ભલે અમે દારૂડિયા રહ્યા પડે ખાધું છે પડેલું છે જાન હોય છે.
વાત કરો છો.
હેડ ભાઈ,
એટલે માર ભાઈ ને થાપ છે ને આટલી છોડી એટલે હા
હા
એટલે તમે આવતા રે એમ,
એટલે થાપ છે ને આટલી છોડી
બે બે માર છે. હેડ ભાઈ, ઉભા પકડો જવાનું.
તમે આવતા રે એમ.
એટલે ઘર ભેગી થાય ને દોત ને બોત પડી જાય એવું તારા મને.
હોવે
એટલે વાત હવે તમે બે ભાઈ છો એટલે હું કઈ કહેતો નહીં.
આ નાઈ જેડા એટલે કે દારૂ પીધેલો છે ખાલી બોલાઈ દે.
હોવે, આ તો વળગા છે કોણ પટાઈને છટાક દે.
હોય
ઘેર હેડી જો, ઘેર હેડી જો. હવે
એ એક વખત તાપ મેલી તે મોઢું મળાઈ ગયું તું.
અલે કને કે ઘેર હેડવાનું ખેતર આપણું, ઘેર હેડવાનું આપણે કે.
તમે ઘેર જતા રહો શું શાંતિ.
હાથ કન લોબા કરી. હા
હા અરે બાબા કરે કરે તું એ કરી નોમ ના લે તો મારું કે
એ એટલે મરી જાય લે.
હમણાં તો હું મારી જ નાખવાનો છું હવે. હવે ઘર ભેગું થા. હેડ ભાઈ,
પડી નહીં ગાતું.
લા પડી ના ખાતું તો ખેર જઈને ખા કતાણી.
વાત કરો છો.
છે તાર છોકરાને ફોન કર.
એ તો હમણાં આવશે તો હમણાં બધાની ધૂળિયા કાઢે
કે ટ્રેક્ટર બેક્ટર રાખવા ના આવતો મારું હવે.
નહીં આવે.
હાર તો જતો રે.
હા વાત કરો છો.
હા
ઉપરથી નુકસાન કરે.
બધાને
તારો પગ મારા ક્ષેત્રમાં ના દો.
બધાને હળિયા ભેળા ના કરું તો હું કહેતો હોય.
હળિયા હળિયા જાય.
હળિયા ભેગા તો તું થાય.
ઓવે બધાને તમે પડ્યા જેલ ભેળા ખોસી કરો જેલ ભેળા એમ કે આ ઓળખાણ એટલી છે આમ થઈ ગઈ.
તારા બા કદી જેલ ભાજી ખુશી કરી.
મારા બાય શોખ ના ભાલી પણ હું તો ભાલી ગયા.
હાલ ફોન કર્યો કે ટ્રેક્ટર આજે સોને મને જતો રહ્યો સોર.
એમ તો વર્ષમાં દસ કે હતા.
ક્યાં હતા? કોઈ ગોમમાં
ખબર છે?
દસ કેસમાં તો માર્કેટ હોજવાઈ ગયો હતો.
પેલા એમ પેલો ઝઘડો છે તો એકલું એકલું પહોંચી વળ્યું, હારે એકલો જ પહોંચી વળ્યો હતો.
ઓવે એમ શિયાળે પેલી બધી નોહન બહુ કાઢતી હતી.
તમે બધા ઉડી હેડ્યા હતા ખબર ને વસમાંથી.
એ ઉડી બીજા.
ઓવે
ચાલો બા
અલા પણ તું ઘેર જાજે.
વાત કરો છો.
હળિયા ગણવા કે પેટીના ગણી જાય બેઠો બેઠો કે.
હવે દારૂ તો હેડી જાય.
દારૂ તું
ઓવે
તમે ઘેર જો.
અમે હેડ્યા લ્યો.
હેડ ઉપર ખાખડા પહેરવાની હેબિટ નહીં.
ચાલુબા ગટુ કોઈ કરી કહેતા નહીં અને ખોટો પાવર કરે.
એટલે ગટુ કોણ કહે એટલે
એટલે જપી જતા રહો.
ગટુ કોણ કહે એમ કહો મને.
સમજાઈ ગયો
ગટુ એટલે તને કહું છું કેમ એટલે
વાત થઈ પછી આ મોઢું છે ને હાવ ડાબડી જેવું થઈ જાય.
તેમાં થઈ ગયું છે.
હવે ગબ્બી મોઢા
બે દોત નીકળી જાય ગમણી એટલે ભાઈ.
ગબ્બી.
ઓય
એટલે તમે ઘેર જો. આ તારા છોકરાને મેલો.
છોકરો કદી નહીં આવે જો જે કરવું ને કઈ
છોકરા નહીં જોતો તું જાય
એમ તો પછી
તો નીકળી
ઉપર ને ભાઈ તું
આ એકલા ભાડી તમે તઈ ના પણ એમ એટલે એનો મતલબ એમ ના સમજતા કે અરે નહીં
હમણાં રાતો સોળ થઈ જાય કળ કરીને રે.
શું લે માર ખાય યાર હમણાં મારા.
હમણાં કે આગેવાને માર્યો, હું એવો માર્યો તો તારી સોપડી સૂંથી નાખ્યો મને.
હવે આજે તો એટલે ગોમને હું કોઈ કહેતો નહીં ખોટી ગોમમાં આબરૂ જાય તમારી
હમણાં મારી તો આબરૂ ના જાય કદી.
ભાઈ.
વાતે થઈ જાય.
ઓને ટ્રેક્ટર રડું આલ્યું હે.
હું હવે તાર ટ્રેક્ટર છે ને એટલે
સાયકલ નહીં આવડતી જાન હોય તો પડશે.
હવે હારું
એટલે ઓના ભેદા ઓમે ચેવો નોહા કરવાનો છે એક જણો.
હેડો લે ઓના વાજે ઝઘડા વાળું છે.
હવે તમારો કોમ નહીં જો હેડો.
તું ઘેર જાજે હવે ને મને લાગશે ખોટું વધારે.
ઓય ગાડી પડશે હોય ખોટી.
એટલે શું છે એટલે
એ ઘેર જાય એમ તારા.
વાત સમજાઈ ગયો સુખ શાંતિ.
એમ તો પછી હવે
શું અરે
હજી માપે નહીં જાઓ એટલે નીકળો કે.
ઓવે
ઓ તો મારા ઘરે કેટલો ઊંચો થઈ ગયો છે.
તારા ઘરે એક વેજ ઊંચો છે.
તમારે કોમ નહીં હવે સમજ્યા વાત કરો છો.
એમ તો પછી
લાગો આવા ગબ્બી મોટા જેવા.
એટલે જા ને હવે સોનો મનો.
હજી હજી
નેકળ નેકળ. આ કભે હારું નહીં લાગતું જા.
આ તો બંકન સારું લાગે સમજ્યા.
આ બંકન
તમારે જેમ માઈક આંગળી સારું ના લાગે.
એટલે પોણી નો બંબો છે તું તો.
ગામમાં એકલા કોઈ ગોઠા નહીં, ગોઠવાના નહીં.
અરે હમણાં
આ એકલા પહોંચી વળે. તમારે જેવા નહીં કે પેલા ખબર ઝઘડો છે તો ઉડી હેડ્યા હતા.
અરે હમણાં ખાઈ ની માય.
વસમાંથી
એ તો માર ખાઈને કોણ ઉડ્યું તું પેલું?
હા,
ચમ બોલ ચમ બોલતે બંધ થઈ ગઈ?
અરે ધનુભા મેલજો વાને તમે ખેરવા.
એટલે હું જ કંટાળ્યો છું વાનથી ડોહલાથી.
તમારે કાઢવાનું હોય નહીં કાઢવાનું હોય
ભાઈ જતા રહે તમે જો.
ડોલું ની કહેવાનું એમ તો થોડું મન આલો. અમે તો અમે તમારે મન ના હાલતા ભાઈ મુયા ભાઈ તું તારી પર હવે તું તારી પર આવી જાય પછી મુએ વાત કરો છો.
તો જવાનથી તાણી તું તમને આમ તો જ આમ તો જ કરું છું. બોલજે ખબર પડે.
બોલો, ખાલી ખબર પડી ગઈ ના.
તમે તો બે રહો હોય
કંટાળદાન હોય ડોહલા છેલ્લી બોઈ આયેલો છે.
પણ તમારે બધો ડોશી આગળ કોઈ આવતું ના હોય ને ખોટું ડોશી તમારી અમને અમારે પિયર જતી રહી.
અલા ડોશી તારા છે વળી,
માર તો આવી રહી ઘેર લાઈ પાછી.
એ જેઠાલાલ, અલા
તું જાન. અલા ડોશી ની પથ્થર ફાડ્યા વગર હોય ખોટી
એટલે જો આ ધક્કો
એ
એટલે તમારે લડાવવાનું છે,
મારી પાસે
કાઢો તમે ગમણે રડવો ઝઘડો થાય.
લડાવો તો લડો.
તમારે ત્રણ એક ડોશી કોઈ ના હતું ને એટલે તમે અહીં પાવર
એટલે
હે ન્યા કરી વાંચી
કરો
હવે ડોશી વાળી
હેટ
હે એ ઉપર હોય કોમ નહીં તારે.
વાત કરો છો.
આઈ જાવ લડાવા.
જ્યાં વળી ગભા ઉલાડતા આવું હેડજી.
ઓવે
એ તો અમે પગાર જમા પડ્યો છે કાકમાં બાકમાં બધું
અને ચાલુ હવે શેર દો.
ના ખાઈ રહ્યો હોય. શું ખાવા છે તાણી?
આ હે આ હે જા
યા ટ્રેક્ટર રાખવા રાખો હોય ને તો તો હું રાશિયા લોડો ગમે એ છોકરાને.
હોવે એટલે ગફુરજી છોકરો કહેતો પણ હવે
એના રાશી દો પાકો ડ્રાઈવર છે.
વાતાવરણ કહેજો હવે પીને ઘેર ઝઘડો કરવા ના જોઈએ.
જેઠાલાલ હવે જાતા નહીં.
નીચ જવું
એ તો હવે એ અંધારામાં આ તો શેડવા એટલે ભૂલ તો થઈ ગઈ છે.
હેડો એ તો હું નાશિયાલું કાક કેટલા તૂટ્યા છે
ત્રણ ત્રણ.
એ તો એક જ ડૂટ્યો છે.
એટલે લીકેજ જોઈએ મારે નાખવાનો.
તો કાક તો અમે નાખશે પરા ખાલી આટલો જેઠો હરખો કરી આલજો.
એ તો પાજુ છે એટલે નાશિયા લ્યો અને કાલ ટ્રેક્ટર લઈને આવો એટલે જેટો બચી આલું. હો.
હા રોડો કશો વાંધો નહીં.
આ મારો બનાસકોઠો આ.